નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ 1380થી 1480, અમરેલી 947થી 1466, સાવરકુંડલા 1350થી 1490, જસદણ 1100થી 1475, બોટાદ 1330થી 1542, મહુવા 1086થી 1361, ગોંડલ 1181થી 1441, જામજોધપુર 1200થી 1521, ભાવનગર 1101થી 1418, જામનગર 640થી 1460, બાબરા 1231થી 1489, જેતપુર 976થી 1445, વાંકાનેર 1299થી 1440, મોરબી 1201થી 1435, રાજુલા 800થી 1451, હળવદ 1200થી 1422, બગસરા 1000થી 1285, ઉપલેટા 1200થી 1375, માણાવદર 1240થી 1440, વિંછિયા 1300થી 1450, ધારી 1280થી 1390, લાલપુર 1150થી 1250, ધ્રોલ 1100થી 1375, વિસનગર 1250થી 1547, વિજાપુર 1470થી 1471. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.